PGVCL Jamnagar વર્તુળ દ્વારા ડિસેમ્બર મહિનામાં દર વર્ષની જેમ વીજ સલામતી અને વીજ સંરક્ષણના અ, જે ક- કામકાજ છે એના એક કાર્યવાહી કરવામાં આવે છે. ખાસ કરીને લોક જાગૃતિ માટેના ખાસ પ્રયત્નો આ મહિના દરમિયાન કરવાના હોય છે. આ પ્રયત્નોના એક ભાગરૂપે આજે અ, વીજ સલામતી પદયાત્રાનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં વીજ કર્મચારીઓ જે જામનગરના division office, sub division office અને વર્તુળ કચેરીના કર્મચારીઓ સાથે મળીને એક પદયાત્રા પાવર હાઉસ બિલ્ડિંગ, લાલ બંગલો, પીજીવીસીએલના સર્કલ ઓફિસથી શરૂ કરી અને શહેરમાં ફરશે અને લોકોને વીજ સલામતી અને વીજ સંરક્ષણ અંગેની જાગૃતિ માટે સજાગ કરશે. આ ઉપરાંત આ દિવસો દરમિયાન અમે વીજ સલામતી અને સંરક્ષણ માટે બાળકોમાં જાગૃતિ ફેલાય તે માટે ચિત્ર સ્પર્ધા કરેલી છે, વક્તૃત્વ સ્પર્ધા કરેલી છે અને અ, આ ઉપરાંત અમારા જે કર્મચારીઓ છે એમની સાથેના સેમિનારનું પણ આયોજન કરવામાં આવેલ છે. સલામતી માટેની ફિલ્મ અમે અમારા કર્મચારીઓને બતાવીએ છીએ અને સલામત કામગીરી કરતા રહે એ માટે એમને મોટિવેટ કરતા રહીએ છીએ.